નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હેડલાઇનની ટીમ અત્યારે આવી પહોંચી છે વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા જૂના અને પૌરાણિક વાડી શનિ મંદિર ખાતે. ગુજરાતમાં તો એમ તો અનેક પૌરાણિક અનેક મંદિરો આવેલા છે અને દરેક મંદિરોને પોતાની આગવી વિશેષતાઓ હોય છે, પરંતુ વડોદરા શહેરમાં આવેલા વાડી વિસ્તારનું મંદિર જે ખરેખર ગાયકવાડી શાસન દરમિયાનથી બનેલું છે અને અહીંયા જે શનિ મહારાજની પ્રતિમા છે તે શનિદેવ મહારાજ પાડા પર સવાર થાય છે. આવી અદ્ભુત પ્રતિમા તમે આખા ગુજરાતમાં ક્યારેય જોવા નહીં મળે. અને આજે કર્મફળદાતા અને ન્યાયના દેવતા ગણાતા એવા શનિ મહારાજની આજે જન્મ જયંતિ છે, ત્યારે ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ ભક્તો વહેલી વહેલી સવારથી ભક્તો લાંબી કતારો લગાડી રહ્યા છે અને દર્શનાર્થે ઉમટી પડ્યા છે. શનિદેવ મહારાજની પ્રતિમા પાછળ પણ ખૂબ સુંદર આધ્યાત્મિક વિજ્ઞાન જોડાયેલું છે. તેને એવું કહેવામાં આવે છે કે શનિ મહારાજની દ્રષ્ટિ લોકો પર સીધી કે ત્રાસી પડે તો તેનાથી કઠોર સમય એટલે કે પનોતીનો કાળ શરૂ થઈ જાય છે. પણ શનિ મહારાજની મૂર્તિ જે અહીંયા સ્થાપવામાં આવી છે તેના સન્મુખ દર્શન કરવાથી આગળની બાજુ સૂર્યનારાયણ દેવના દર્શન થશે. એટલે કે આ મંદિરમાં ભગવાનની દ્રષ્ટિ સીધી ભક્તજનો પર પડતી નથી, જેથી દરેક ભક્તજન ભગવાનના સન્મુખ ઊભા રહીને દર્શન કરી શકે છે. અને આ પ્રકારની શનિ મહારાજની મૂર્તિ બીજા ક્યાંય તમને જોવા નહીં મળે. ત્યારે શનિ મહારાજના દર્શન માત્રથી જ લોકોની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. જે અહીંયા શનિદેવ મહારાજની મૂર્તિ છે તે સુંદર રીતે કાળા આરસમાંથી કંડારવામાં આવેલી છે અને આજે શનિ જયંતિને લઈને દર્શનાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો માટે ઠંડા પાણીના કુલર મૂકવામાં આવ્યા છે તથા ઠંડા પાણીનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમોની પણ સવારથી જ શરૂઆત થઈ છે, જેમાં ભજન, આરતી, સુંદરકાંડ, જન્માભિષેક જેવા વિવિધ કાર્યક્રમો દિવસ દરમિયાન યોજાવાના છે. એમ તો વડોદરામાં અનેક શનિ મંદિરો સ્થાપવામાં આવ્યા છે, પરંતુ સૌથી વધુ આસ્થા ધરાવતું જૂનું પૌરાણિક અને સૌથી ગાયકવાડી શાસન દરમિયાનનું આ શનિ મંદિર છે અને જ્યાં દર વર્ષે શનિ જયંતિના દિવસે ઘણી ભીડ, ભારે ભીડ જોવા મળતી હોય છે. જી, આજે શનિ જયંતિ છે, ભક્તોની ભારે ભીડ છે, મંદિર પ્રશાસન દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
સર્વપ્રથમ તો સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર. નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. શને શને ચલતી ઇતિ શનિશ્ચરઃ.
વૈશાખ વદ અમાસ એટલે કે 6 તારીખ જૂન મહિનાની અને ગુરુવાર. આમ તો વર્ષમાં 12 અમાસ આવતી હોય છે, પણ વૈશાખ વદ અમાસનું એક અનેક અને ખૂબ જ લાભદાયક આ દિવસ છે, કારણ કે આજે શનીશ્વર ભગવાનનો જન્મોત્સવ છે. આજની દિવસની વાત કરીએ તો આપણને તેજ સમારોહ આપે ભગવાનની કૃપાથી અને ભગવાનની જ ઈચ્છાથી અને ભગવાનની જ શક્તિથી આજે વિવિધ પ્રકારના મનોરથ વડોદરા કલાનગરી અને વડનગરી કહેવાતી વડોદરાના હૃદય કહેવાતા વાડી વિસ્તારમાં શનિદેવ મહારાજનું જે દેવાલય છે લગભગ 260 વર્ષથી પણ વધારે પૌરાણિક છે. વાત કરીએ તો આજના દિવસમાં જેમ કહ્યું એ પ્રમાણે દાદાના વિવિધ મનોરથ સવારે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડથી દિવસની શરૂઆત થઈ. બપોરે 11:30 કલાકે ભગવાનનું જન્મ અભિષેક પૂજન ચાલુ થશે અને 12:30 કલાકે જે નક્ષત્ર અને જે સમયે શનિદેવ મહારાજનો જન્મ થયો હતો એ જ સમયે અને એ જ નક્ષત્રની અંદર દાદાની આરતી થશે. તત્પશ્ચાત સાંજે દાદાને અન્નકૂટનો મનોરથ રાખવામાં આવ્યો છે અને સંધ્યાને વધારે ભક્તિમય બનાવવા માટે સિમ્ફોની મ્યુઝિક ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એવું પૌરાણિક કથા અનુસાર કહેવાય છે કે એક વખત રાવણે પોતાની રાજસભામાં નવે નવ ગ્રહોને બંદી બનાવીને રાખ્યા હતા. શનિદેવ મહારાજે રાવણને વિનંતી કરી કે હે રાજન, મને સહેજ તમારી તરફ દ્રષ્ટિ કરવા દોશો. રાવણે અહંકારમાં પરવાનગી આપી. શનિદેવ મહારાજની વક્ર દ્રષ્ટિ દૈત્યરાજ પર પડી અને પછી આપણે સર્વે જાણીએ છીએ પ્રભુ શ્રી રામ દ્વારા સમગ્ર દૈત્ય જાતિનો વિનાશ થયો. આવા દિવ્ય શનિદેવ મહારાજનું આજે જન્મદિવસ છે. આજના દિવસે દર્શન માત્રથી તમારા તમામ શુભ સંકલ્પો પાર થાય એટલી દાદાની અસીમ કૃપા છે. અહીંની વાત કરીએ તો અહીં દાદાનો વિગ્રહ એક જ કાળા કસોટીના પથ્થરમાંથી કલાત્મક રીતે કંડારીને બનાવ્યો છે અને આ મૂર્તિની પાછળ, આ વિગ્રહની પાછળ એક આધ્યાત્મિક વિજ્ઞાન પણ છે. અહીં શનિદેવ મહારાજે પોતાના કરકમળમાં એમના પિતા એટલે કે સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે, જેથી ભક્તો તેમનું સન્મુખ દર્શન સરળતાથી કરી શકે છે અને શનિદેવ મહારાજની દ્રષ્ટિ ભક્તજનો પર પડતી છે નહીં. અહીં દાદા મહિષ પર સવાર છે, દાદાનું બાલ્ય સ્વરૂપ બનાવવામાં આવ્યું છે અને હું મંદિર તરફથી અને ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ સર્વે ભાવિક ભક્તોને સાદર આમંત્રણ આપું છું. આજના દિવસે આપ આવો, આજના દિવસના દર્શનના અનેક અનેક ગણા લાભ મળતા હોય છે. આજે પધારો, આજે દર્શન કરીએ અને દાદાના સાનિધ્યનો સ્વીકાર કરીએ. જય શનીશ્વર.
તો જેવું દર્શક મિત્રો પંડિતજીએ બતાવ્યું કે શનિ મહારાજને અહીંયા ખૂબ જ અલૌકિક પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. શનિદેવ મહારાજ અહીંયા પાડા પર સવાર છે. એમ તો શનિદેવ મહારાજનું વાહન કાગડો પણ હોય છે, પરંતુ સમગ્ર ગુજરાતમાંથી વાડી વિસ્તારમાં અહીંયા એકમાત્ર મંદિર છે કે જ્યાં શનિદેવ મહારાજ મહિષ એટલે કે પાડા પર સવાર થાય છે. દર્શક મિત્રો, કર્મફળદાતા અને ન્યાયના દેવતા ગણાતા શનિ મહારાજની આજે જન્મ જયંતિ છે, જેને લઈને વાડી ખાતે આવેલા શનિ મંદિરને ખૂબ ભવ્યથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શનિ મંદિરનો ભવ્યથી ભવ્ય શણગારવામાં આવ્યું છે.
તેમજ મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને દર્શન કરવામાં કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તેમજ પાણીના જગ, ઠંડા પાણીની વ્યવસ્થા, છાશનું વિતરણ તથા ઠંડા પાણીનો પણ અહીંયા છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જેથી કાળઝાળ ગરમીમાં ભક્તોને દર્શન કરવામાં કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે. તથા મંદિર પ્રશાસન દ્વારા મેડિકલ એમરજન્સીની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એલઈડી સ્ક્રીન પર શનિદેવ મહારાજના મંદિરના ગર્ભગૃહનું લાઈવ પ્રસારણ પણ અહીંયા જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો મંદિર પ્રશાસન દ્વારા પ્રસાદીમાં કેળાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેની બાજુમાં મેડિકલ એમરજન્સીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આખા વડોદરામાં જે શનિ મંદિર, જે અતિ આધુનિક શનિ મંદિર છે, જે આખા વડોદરામાં ક્યાંય જોવા નહીં મળે, તે આ અલૌકિક વાડી ખાતે આવેલું જૂનું અને પૌરાણિક શનિ મંદિર છે. વહેલી સવારથી જ ભક્તો શનિ મહારાજના દર્શનાર્થે ઉમટી પડ્યા છે અને લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. શનિ મહારાજના દર્શનને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સાંજથી અને વહેલી સવારથી લઈને સંધ્યા સુધી અનેક ધાર્મિક કાર્યક્રમો પણ યોજાવાના છે, જેમાં આરતી છે, સુંદરકાંડ છે, ભજન સંધ્યા છે, જન્માભિષેક છે, જેવા વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ ચૂકી છે. તો દર્શક મિત્રો, આપણે જાણ્યું વાડી ખાતે આવેલા પૌરાણિક શનિ મંદિરમાં આવેલા શનિ મહારાજનું મહાત્મય. તો દર્શક મિત્રો, આપ સૌને પણ શનિ જયંતીની હાર્દિક શુભેચ્છાઓ. આ સાથે કેમેરામેન દક્ષિત સોલંકી સાથે હું શ્વેતા કહાર, headline news Vadodara.